vadodara શહેરના સોમા તળાવ વિસ્તારમાં ગટરના ચેમ્બરમાં નવજાત બાળકીને ફેંકનારને શોધવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સ્થાનિક રહેવાસીઓની ઝીણવટભરી પૂછપરછ અને તપાસ હાથ ધરી છે. ગત એકત્રીસમી ડિસેમ્બરે vadodara શહેરના સોમા તળાવ પાસે આવેલા રેવાબા ઝુંપડપટ્ટીમાં ગટરની સાફ સફાઈ દરમિયાન ગટરના ચેમ્બરમાંથી નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો, જે અંગે કપુરાઈ police મથક ખાતે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે આ બનાવમાં ચાલી રહેલી તપાસ અંગે વધુ માહિતી આપતા એસીપી ગૌતમ પલસાણાએ જણાવ્યું હતું કે આ સ્લમ વિસ્તાર હોવાથી ત્યાં કોઈપણ પ્રકારના સીસીટીવી કેમેરા નથી, પરંતુ પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે જ આસપાસના વિસ્તારના રહેવાસીઓની ઝીણવટભરી પૂછપરછ અને તપાસ પણ કરવામાં આવી રહી છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આ બાળકીને બે દિવસ પહેલા જ કોઈ દ્વારા આ ગટરમાં ફેંકી દેવામાં આવી હતી. મેડિકલ તપાસ દરમિયાન આ મૃતદેહ છ માસની બાળકીનો હોવાનું સામે આવ્યું હતું. સાથે જ ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવ્યા છે.
હવે એ જે બાળકી મળી છે તે વિસ્તાર આખો સ્લમ વિસ્તાર છે, ત્યાં આસપાસ કોઈ સીસીટીવી ફૂટેજ મળેલ નથી, પરંતુ જે આસપાસના રહેવાસીઓ છે તેમની ઝીણવટભરી પૂછપરછ police કરી રહી છે. હા, મેડિકલ ઓફિસરના જણાવ્યા મુજબ બે દિવસ પહેલાં જે બાળકી છે એ મૃત જન્મી હોઈ શકે.
એ કેટલા દિવસની હશે બાળકી?
છ એક માસનો જે છે નવજાત, એ છ એક માસનું ડૉક્ટરનો અભિપ્રાય છે.
અમને પીએમ થઈ ગયું છે છોકરી?
હા, પીએમ થઈ ગયું છે અને એના ડીએનએ સેમ્પલ છે એ પણ લેવામાં આવેલા છે.
આપે કોઈ ટીમ બનાવી છે અલગ આના માટે?
હા, અલગ અલગ ટીમો બનાવી છે, એના માટે હોસ્પિટલોની તપાસ અને નિવેદનો માટે અલગ ટીમ છે અને ખાનગી પૂછપરછ પણ ચાલી રહી છે. ખરેખર આ રીતે જે છે મૃત બાળકી છે એને એના નવજાતને ત્યજી દેવું એ ગુનો બને છે. ખરેખર જે પણ કોઈથી આ ભૂલ થઈ હોય તે સામે આવી અને પોલીસમાં જાહેર કરી દે તેવી મારી અપીલ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.